નમસ્કાર મિત્રો, આજના દિવસે સોમવતી અમાવસ છે અને સોમવતી અમાવસનો ખૂબ મહિમા છે. એ મહિમા જાણીએ કડાણા તાલુકાના SHANABHAI MALIWAD દ્વારા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. પિતૃ કલ્યાણનું મહાપર્વ એટલે સોમવતી અમાસ. તારીખ બે નવ બે હજાર ચોવીસને સોમવાર સવારે સાત ચોવીસથી તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસની સવાર સુધી આનો સમય છે. આ દિવસની ઘણી બધી વિશેષતાઓ છે, એના વિશે આપણે થોડું સમજીએ. પહેલી વાત તો એ છે કે અમાસના દિવસે નદીના પવિત્ર પાણીમાં સ્નાન કરવાનો ખૂબ મોટો મહિમા છે અને આ દિવસે નદીના પાણીમાં સ્નાન કરવાથી ચાર ધામ પૈકી કોઈ એક ક્ષેત્રમાં કરેલા સ્નાન જેટલું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસના દિવસે કરેલું પુણ્ય કાર્ય અક્ષય માનવામાં આવે છે. આખા શ્રાવણ માસમાં કરવામાં આવેલા જે પુણ્ય જે છે એનો અંતિમ સરવાળો આજના દિવસે માનવામાં આવે છે. સંજોગો વસાત શ્રાવણ મહિનામાં કોઈ સમય ના મળ્યો હોય અથવા તો કોઈ મુશ્કેલીના કારણે આપણે યથાયોગ્ય જપ છે, ધ્યાન છે, ભજન છે, પુણ્ય છે, કીર્તન ન કરી શક્યા હોય તો આજે સોમવતી અમાસના દિવસે પણ આપણે ધ્યાન છે, ભજન છે, સંધ્યા છે, સાધના છે, જપ છે, તપ છે અને માળા દ્વારા આખા શ્રાવણ મહિનાનું પુણ્ય આપણે મેળવી શકીએ છીએ. વધુમાં વાત કરીએ તો સોમવતી અમાસના દિવસે કરેલું જે પિતૃઓની જે પૂજા જે છે એ મોક્ષ પ્રદાન કરનારી માનવામાં આવે છે અને એના લીધે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તથા ધન્ય ધાન્યનો પણ ખૂબ વધારો કરવામાં આવે છે એવું માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે પીપળાના ઝાડની પૂજા કરી જો તેની એકસો આઠ પ્રદક્ષિણા કરવામાં આવે તો તે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. અને હા, યાદ રહે કે દરેક પ્રદક્ષિણા વખતે સૂતરનો એક દોરો લઈ અને પ્રદક્ષિણા કરતા જઈએ એમ એમ સૂતરનો જે દોરો જે છે એ પીપળાના વૃક્ષને વીંટતા જઈએ. સાથે સાથે દર એક પ્રદક્ષિણાએ એક સાકરનો પણ જો ટુકડો મૂકવામાં આવે તો આ જે પુણ્ય જે છે એ અક્ષય શાંતિ પ્રદાન કરનારું પુણ્ય માનવામાં આવે છે. બાદ પિતૃઓ જે છે એ પિતૃઓને ભોજન અને તર્પણ કરી ત્યારબાદ એમની આરતી કરવામાં આવે અને એ આરતી કર્યા પછી જો આપણે ભોજન કરીએ તો પિતૃઓ તરફથી અખૂટ આશીર્વાદ આપણને મળે છે અને જેને લીધે ઘરમાંથી ઘર કંકાસ હોય, નાની મોટી બીમારી હોય, સંતતિ દોષ હોય અથવા ધન ધાન્યના પણ કેટલાક જો પ્રશ્નો હોય તો એ એનાથી ચોક્કસ દૂર થાય છે. એટલા માટે આ દિવસે પીપળાનું પૂજન અને પિતૃના પૂજન માટેની ખાસ નમ્ર વિનંતી છે. લઈ સાંજના છ વાગ્યાને વીસ મિનિટ સુધી શિવ યોગ રહેશે. આ સમય દરમિયાન ખાસ માતા પાર્વતીની પૂજા કરવાનો મહિમા છે અને એમ કરવાથી ઘરની અંદર આખું વર્ષ સુધી ખુશીનો માહોલ બની રહે તેમ છે. વધુમાં બાર મહિનામાં આવતી જે જુદી જુદી અમાસો છે એ તમામ અમાસો પૈકી આજે સોમવતી અમાસ જે છે મહાન પુણ્ય પ્રદાન કરનારી અમાસ છે. પણ ખાસ ધ્યાન રહે આ દિવસે કે અમાવસ્યાના દિવસે તામસી ભોજન લેવું જોઈએ નહીં, એટલે કે એની અંદર લસણ છે, ડુંગળી છે વગેરે ભોજનનો એની અંદર ઉપયોગ ન જોઈએ. બીજું કે આવા તામસી લોકો હોય તો એના હાથે પીરસાતું ભોજન પણ ન કરવું જોઈએ અને એમના ઘરનું પણ ભોજન આ દિવસોએ લેવું જોઈએ નહીં. એમ કરવાથી ઘરની અંદર નકારાત્મક ઉર્જા પેદા થાય છે અને શાસ્ત્રમાં કહેવાયું છે કે અમાવસ્યાના દિવસે કોઈના ઘરનું જો ભોજન કરવામાં આવે તો આખા મહિનાનું કરેલું પુણ્ય નષ્ટ પામે છે. તો સૌ ભક્તોને નમ્ર વિનંતી છે કે આ રીતે આ સોમવતી અમાવસ્યાનો ખૂબ મહિમા છે અને ખાસ કરીને પિતૃઓને તૃપ્ત કરવા માટેનો અને ઘરની અંદર સુખ, શાંતિ અને વૈભવ વધારવા માટેનો આ પાવન દિવસ હોય, મા પાર્વતીની પૂજા કરી અને ભગવાન શિવને પણ પ્રસન્ન કરી આપણા જીવનની અંદર પણ સમગ્ર વર્ષ સુખમય રહે એ જ ભાવના સાથે ઓમ નમઃ શિવાય.